નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ, વિષય નામાના મૂળ તત્વો. મિત્રો, છેલ્લે આપણે પ્રકરણ નંબર 5, પ્રકરણ નંબર 5ની અંદર મિત્રો આપણે છે એ નાના દાખલા, મોટા દાખલાનો અભ્યાસ કર્યો. હવે મિત્રો, આજે આપણે પ્રકરણ નંબર 6, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ, જેમાં પણ મિત્રો તમારે 9 ગુણનું છે એ ટોટલ પૂછાવાનું છે. એક 8 માર્કનો દાખલો અને એક એક વાક્યનો ક્વેશ્ચન. આજે મિત્રો આપણે પહેલાં થોડીક થિયરીનો અભ્યાસ કરવાનો છે. આ પ્રકરણની થિયરીના આધારે અમુક દાખલાઓ છે એ મિત્રો આવતા હોય છે. તો આજે આપણે થિયરીનો અભ્યાસ કરશું, એના બાદ નેક્સ્ટ બીજા લેક્ચરની અંદર મિત્રો આપણે છે એ આગળ દાખલાઓ તરફ છે એ મિત્રો આપણે આગળ વધશું. જુઓ મિત્રો, સૌપ્રથમ ભાગીદારની નિવૃત્તિના સંજોગ છે એ જણાવવાના છે. આપ ટેક્સ્ટબુકની અંદર એક વાક્યના પ્રશ્નો મિત્રો તમારી સમક્ષ પડ્યા છે. હું અહીંયા જવાબ છે એ હું તમને કહેતો જઈશ. નિવૃત્તિના કુલ બે સંજોગ છે. નંબર 1, અંગત કારણસર સ્વૈચ્છિક નિવૃત્તિ અને બીજું ભારતીય ભાગીદારી ધારા અનુસાર. ભારતીય ભાગીદારી ધારા અનુસાર એટલે સર્વસંમતિથી નોટિસ આપી હોય, ભાગીદારોએ છે એ કરાર કરેલો હોય, કોઈ ભાગીદાર નાદારી જાહેર કરે, પેઢી નાદારી જાહેર કરે કે કોઈ ભાગીદારનું મૃત્યુ થયું હોય અથવા તો અન્ય ભાગીદારો છે એ બીજા ભાગીદારને નિવૃત્ત કરે. તો મિત્રો, આ એક માર્કની અંદર એક માર્કનો જે ક્વેશ્ચન છે એ તમારે પૂછાય, નિવૃત્તિના સંજોગો જણાવો. તો નિવૃત્તિના કુલ સંજોગ કેટલા મિત્રો? બે. નંબર 1, અંગત કારણસર સ્વૈચ્છિક નિવૃત્તિ. નંબર 2, ભારતીય ભાગીદારી ધારા અનુસાર નિવૃત્તિ. તો મિત્રો, અહીંયા આપણો એક ક્વેશ્ચન પૂરો. નંબર 2, બીજો ક્વેશ્ચન ટેક્સ્ટ બુકમાં જ છે, જુઓ તમારી સમક્ષ. ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ સમયે પેઢીના ચોપડે કઈ મહત્વની હિસાબી બાબત નોંધવામાં આવે છે? એટલે કે જ્યારે ભાગીદાર છે એ મૃત્યુ પામ્યો હોય કે કોઈ ભાગીદાર નિવૃત્ત થયો હોય, એવા સમયે છે એ કઈ કઈ બાબતોની નોંધ કરવામાં આવે? તો એવા સમયે મિત્રો, જે આપણી સમક્ષ પડ્યું છે એક્સેસ જુઓ એટલે તમને ખ્યાલ આવશે. એક કે ભાઈ કોઈ ભાગીદાર નિવૃત્ત થયો તો શું કરવું પડશે? નવા પ્રમાણની ગણતરી કરવી પડશે. આ નંબર 1, નવા પ્રમાણની ગણતરી કરવી પડશે. પછી લાભનું પ્રમાણ છે એ શોધવું પડે. કોઈ ભાગીદાર નિવૃત્ત થયો તો લાભનું પ્રમાણ મેળવવું પડે. પ્રવેશ વખતે કયું પ્રમાણ મેળવવું પડે મિત્રો, યાદ કરો. પ્રવેશ વખતે ત્યાગ શોધવો પડે, કારણ કે જૂના ભાગીદાર હોય એ નવાને દાખલ કરે એટલે પોતાના ભાગમાંથી કાંઈક જતું કરવું પડે. જ્યારે નિવૃત્ત થયો એટલે એક ભાગીદાર ગયો, એક ભાગીદાર ગયો એટલે એને શું કરશું આપણે? એનો જે નફો હોય, એનો જે લાભ પડ્યો હોય એ લાભને અહીંયા ગણવો પડશે આપણે, એટલે લાભનું પ્રમાણ પ્રાપ્ત કરવું પડે. ચાલો, એના પછી શું ગોતવું પડે? તો કે જે ભાગીદાર નિવૃત્ત થયો એની પાઘડીની રકમ કેટલી છે એ શોધવી પડે. પાઘડીની રકમ કેટલી એની આપણે નોંધ કરવી પડે, એ મેળવવી પડે. પછી ફરીથી પાછી મહત્વની વિગત, મિલકત અને દેવાનું પુનઃ મૂલ્યાંકન કરવું પડે. પેઢીની મિલકતો કેટલી છે, પેઢીના દેવા કેટલા છે, મિલકતની કિંમતમાં કેટલો વધારો થયો, મિલકતની કિંમતમાં કેટલો ઘટાડો થયો, આ દેવાની નોંધ કરવી પડે મિત્રો. એના પછી આગળ કે ભાઈ અનામત અને નફા નુકસાનનું જે કાંઈ બાબતો પડી હોય એની શું કરવી પડે? વેચણી. પાંચમા પ્રકરણમાં મિત્રો આપણે આ શીખી જ ગયેલા છીએ. પાંચમા પ્રકરણમાં સામાન્ય અનામત હોય, અનામત ભંડોળ હોય, રોકાણ વધઘટ ભંડોળ હોય, તો એની ક્યાં નોંધ કરશું આપણે? તો કે ભાગીદારના મૂડી ખાતામાં. તો મિત્રો આ આપણે વાત કરી અનામત અને નફા નુકસાનની વેચણી. પછી અગત્યની વસ્તુ તો કે ભાઈ નિવૃત્ત થતો કે મૃત્યુ પામનાર જે ભાગીદાર હોય એ ભાગીદારને રકમ કે ચૂકવવાની છે એ નક્કી કરવું. એટલે જે ભાગીદાર પેઢીમાં છે એ નિવૃત્ત થયો, તો હવે નિવૃત્ત થયો તો મફતમાં તો નિવૃત્ત થવાનો નથી, પોતાના ભાગમાંથી કાંઈક લઈને જવાનો છે. હવે લઈને જાય તો એની રકમ કેટલી એ નક્કી કરવું પડે. પછી નિવૃત્ત કે મૃત્યુ પામનાર ભાગીદારને લેણી રકમ એટલે કે એની રકમ જે પેઢીમાં પડી છે એની ચૂકવણી કેમ કરવી એના વિશેની મિત્રો છે એ પણ ગણતરી કરવી પડે. તો મિત્રો આપણો આ બીજો ક્વેશ્ચન થયો કે ભાઈ ભાગીદાર નિવૃત્ત થાય તો એવા સમયે કઈ કઈ બાબતો છે એ ધ્યાનમાં લે. ચાલો એના પછીનો મિત્રો આગળ ક્વેશ્ચન જોઈએ આપણે. ક્વેશ્ચન નંબર 3, કઈ બાકી બધા જ ભાગીદારો જૂના નફા નુકસાનના પ્રમાણમાં જમા થાય? એટલે કે કઈ કઈ બાકીઓ છે એને આપણે જૂના પ્રમાણની અંદર જમા બાજુ લખશું.
પ્રકરણ નંબર 5ની અંદર મિત્રો તમને ખ્યાલ જ છે, 5ની અંદર આપણે અનામત હોય, નફા નુકસાનની જમા બાકી હોય, આ બધી વસ્તુને ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ નફા નુકસાનના જૂના પ્રમાણમાં ફાળવું મિત્રો. તો આમાં પ્રશ્ન મારે તમને કહેવાની જરૂર નથી. ચોથો ક્વેશ્ચન જુઓ મિત્રો, ટેક્સ્ટ બુકની અંદર તમારી સમક્ષ પડ્યો છે. કઈ બાકી બધા જ ભાગીદારો ના જૂના નફા નુકસાનના પ્રમાણમાં ઉધાર થાય? ચાલો યાદ કરો, જાહેરાત ઝુંબેશ ખર્ચ, નહીં માંડી વાળેલા ખર્ચા અને નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. ખાસ યાદ રાખજો, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. જો અહીંયા લખેલું છે મિત્રો કે ભાઈ એકત્રિત થયેલી ખોટ હોય તો એ, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હોય તો એ, મહેસૂલી ખર્ચા હોય તો એ, નહીં માંડી વાળેલ ખર્ચા હોય તો એ, આ બધું જ નફા નુકસાનના જૂના પ્રમાણની અંદર મિત્રો ભાગીદારો વચ્ચે ફાળવણી કરવામાં આવે. લ્યો, સરસ મજાની નાનકડી એવી વાત કરી મિત્રો. ચાર પ્રશ્નો આપણે પૂરા કર્યા. પ્રશ્ન નંબર 5 જો શું છે? ભાગીદારની નિવૃત્તિ વખતે પેઢીના ચોપડે દર્શાવેલ જૂની પાઘડીની હિસાબી અસર સમજાવો. જો હિસાબી અસર સમજાવવાની વાત કરી મિત્રો, આપણે આને માત્ર ને માત્ર આમનોંધથી સમજી લેવાનું છે મિત્રો. આમનોંધથી સમજશું. કઈ રીતના આમનોંધથી મિત્રો સમજશું આપણે એ જોઈએ, એટલે તમને મિત્રો આગળ છે એ ખ્યાલ આવી જશે મિત્રો. ચાલો તો આપણે એની વાત કરીએ. શું કરશું? તો કે ભાઈ કોઈ ભાગીદાર નિવૃત્ત થયો તો એની પાઘડી હોય તો ભાગીદારના મૂડી ખાતામાં કઈ બાજુ લખશું એને? તો કે ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર બાજુ, કાંઈ વિચાર્યા વગર. અને પાઘડી ખાતે, પાઘડી ખાતું શું થયું? બંધ. પાઘડી ખાતું બંધ એટલે પાઘડી ખાતે જમા. કયા પ્રમાણમાં મિત્રો? બાજુમાં હું તમને લખીને આપું છું. આ કયા પ્રમાણમાં થશે ભાઈ? જૂના પ્રમાણમાં. સરસ મજાનો મિત્રો આપણો આ પાંચમો ક્વેશ્ચન પૂરો. છઠ્ઠો ક્વેશ્ચન આવો. ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ સમયે પેઢીની નવી આંકવામાં આવેલ પાઘડીની હિસાબી અસર સમજાવો. જો નવી પાઘડીની મિત્રો વાત કરી છે, આ જૂની પાઘડી નથી, ખાસ ધ્યાન રાખજો. નવી પાઘડી તો લાભ લેનાર ખાતે ઉધાર, લાભ આપનાર ખાતે જમા. આ મિત્રો છે એ કયા પ્રમાણની અંદર મિત્રો કરશું? જે ભાગીદાર નિવૃત્ત થયો છે, મૃત્યુ પામ્યો છે, તો એના ભાગમાં જે પાઘડી આવી છે એ કયા પ્રમાણમાં?
લાભના પ્રમાણમાં આપણે મિત્રો એની નોંધ કરશું. ચાલો, નંબર 7, નફા નુકસાન હવાલા ખાતું ક્યારે અને શા માટે તૈયાર કરવામાં આવે છે? ચાલો મિત્રો, નવો ભાગીદારનો પ્રવેશ થયો કે જૂના ભાગીદારની નિવૃત્તિ થાય એવા સમયે મિલકત અને દેવાની અસર નોંધવા માટે જે ખાતું તૈયાર કરવામાં આવે તેને પુનઃ મૂલ્યાંકન ખાતું કહેવાય છે. પુનઃ મૂલ્યાંકન ખાતાનું બીજું નામ શું મિત્રો? કે પુનઃ મૂલ્યાંકન ખાતાનું બીજું નામ નફા નુકસાન હવાલા ખાતું છે. ચાલો મિત્રો, અહીંયા આપણા મિત્રો આ નાના ક્વેશ્ચન થયા પૂર્ણ. આગળ જોઈએ મિત્રો હવે આપણે. ચાલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન અને સ્વાધ્યાયનો 1 માર્કનો આપણા છેલ્લો ક્વેશ્ચન. જુઓ જી ક્વેશ્ચન, નિવૃત્તિ કે મૃત્યુ વખતે ભાગીદારને તેના ભાગની પાઘડી કોના દ્વારા આપવામાં આવે છે અને શા માટે? જુઓ ફરીવાર, કોઈ ભાગીદાર નિવૃત્ત થયો કે મૃત્યુ પામ્યો તો એના ભાગની જે પાઘડી છે એ કોણ આપે છે અને શા માટે આપે છે? તો કોણ આપશે મિત્રો? ચાલુ ભાગીદાર આપશે. ચાલુ ભાગીદાર કયા પ્રમાણમાં આપશે? લાભ માટે. લાભ માટે આપશે એટલે કે લાભના પ્રમાણમાં મિત્રો આપશે, કે જેથી કરી અને જે ભાગીદાર મૃત્યુ પામ્યો છે એણે પેઢીમાં કરેલ મહેનતનો લાભ ચાલુ ભાગીદારને મળતો હોય. તો મિત્રો આ જે છે એ આપણે નાના ક્વેશ્ચન મિત્રો આપણે કર્યા પૂર્ણ. ચાલો, સાથે સાથે મિત્રો આજે આપણે એકાદા નાના દાખલાનો પણ થોડોક અભ્યાસ કરી લઈએ. નાના દાખલાનો અભ્યાસ કઈ રીતે કરશું મિત્રો? તો એક સ્વાધ્યાયની અંદર તમારી સમક્ષ એક નાના દાખલાઓ છે. જુઓ, નીચે આપેલા પ્રશ્નોમાં નવું પ્રમાણ શોધો, નફા નુકસાનનું નવું પ્રમાણ શોધો અને લાભના પ્રમાણની ગણતરી કરો. ચાલો મિત્રો, તો નાના દાખલાઓ છે, એકાદો ખાલી નમૂના પૂરતી જોઈએ મિત્રો. જો કયું પ્રમાણ શોધવાની વાત કરી ભાઈ? નફા નુકસાનનું નવું પ્રમાણ અને લાભના પ્રમાણની ગણતરી કરો. જો અહીંયા સરસ મજાનું આપ્યું છે એક્સ, વાય અને ઝેડ. સ્વાધ્યાયની અંદર તમારી પાસે સ્વાધ્યાયનો મુખ્ય દાખલા નંબર 3 છે, 3ની અંદર પહેલો છે. જુઓ એટલે ખ્યાલ આવશે.
5:3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે. ઝેડ ભાગીદાર નિવૃત્ત થાય છે. હવે મિત્રો, આપણે અહીંયા બે વસ્તુ ગોતવાની છે, એક નવું પ્રમાણ અને એક લાભનું પ્રમાણ. તો જુઓ જી ભાઈ, જૂનું પ્રમાણ એનું શું છે મિત્રો? તો કે 5:3:2. પછી નવું પ્રમાણ એનું શું છે? તો જુઓ રકમની અંદર, તો કે ભાઈ નવું પ્રમાણ આમાંથી કોણ નિવૃત્ત થયો મિત્રો? તો કે ઝેડ. ઝેડ ગયો એટલે વધ્યું શું સામે મિત્રો? એક 5 અને એક 3. તો આ મિત્રો આનું નવું પ્રમાણ પ્રાપ્ત થઈ ગયું, 5:3. હવે મિત્રો, જ્યારે તમારી સમક્ષ આ રીતનો દાખલો કોઈ તમારી સમક્ષ હોય મિત્રો, એટલે તમારે માત્ર ને માત્ર શું કરવાનું છે? તો કે જે ભાગીદાર પેઢીમાંથી નિવૃત્ત થયો એના ભાગનું છે એ કાઢી નાખવાનું. એનો ભાગ કાઢી નાખો એટલે બાકીનો વધ્યો, બાકીનો વધ્યો, એના વચ્ચે એનું કેવું પ્રમાણ થયું ભાઈ? નવું પ્રમાણ મિત્રો પ્રાપ્ત થઈ ગયું. ચાલો હવે દાખલો એક બીજો જુઓ મિત્રો, નાનો, તમારી સમક્ષ જ છે, સ્વાધ્યાયનો, એમાં જ નંબર આગળ 3નો બીજો, એ બી સી એક દૃત્યાંશ, એક તૃતીયાંશ, એક છષ્ટાંશ ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે. જો હવે શું કીધું? અહીંયા કન્ડિશન આપી, એ નિવૃત્ત થાય, બી નિવૃત્ત થાય અને સી નિવૃત્ત થાય, તો આપણે પેલા બધાના નવા પ્રમાણ પ્રાપ્ત કરવા છે. પણ મિત્રો એક સેજ અહીંયા જુઓ જી, એક દૃત્યાંશ, એક તૃતીયાંશ, એક દૃત્યાંશ, એક તૃતીયાંશ અને એક છષ્ટાંશ. આધાર સરખો છે ખરો? તો કે ના, આધાર સરખો ન હોય તો મિત્રો પહેલા આધાર સરખો કરવો પડે. આધાર સરખો કર્યા પછી આગળ પ્રોસેસ થાય. તો એક્સેસ જુઓ જી મિત્રો, આ બધાના આધારમાં આપણે કેટલા લઈ લેવા છે મિત્રો? તો કે બધામાં મિત્રો આપણે 6 લઈ શકીએ છીએ. ચેક કરો, જો સૌથી મોટી રકમ કેટલી છે? 6, 6. તો 6 આપણે લઈ શકીએ. તો ચાલો અહીંયા કેટલા છે? 2. તો 2 ને કેટલા વડે ગુણો તો 6 થાય? તો કે 2 ને 3 વડે ગુણો 6 થાય, તો ઉપર 3 વડે ગુણો, 3 એકુ 3. 3 ને કેટલા વડે ગુણો તો 6? તો કે 2. તો ઉપર એ 2 એકુ 2. 6 ને કેટલા વડે ગુણો તો 6? તો કે 1. તો ઉપર એ 1. એટલે મિત્રો જૂનું પ્રમાણ કેટલું થયું? 3:2:1. હવે સિમ્પલ માની લ્યો એ નિવૃત્ત થયો તો હું વધ્યું ભાઈ?
2:1. માની લ્યો બી નિવૃત્ત થયું તો હું વધ્યું ભાઈ? 3:1. માની લ્યો સી નિવૃત્ત થયો તો હું વધ્યું આગળ? તો કે એ 3 અને 2, એટલે 3:2. એટલે મિત્રો, સાવ સરળ કક્ષાના દાખલા છે. બધા મિત્રોને નિવૃત્તિના દાખલા આરામથી મિત્રો આવડી જાય એવા દાખલાઓ છે. એટલે બીજો દાખલો જો એટલું કામ ક્લિયર કરી નાખો તો મિત્રો, બીજો દાખલો તમને આખે આખો છે એ આમનમ પણ મિત્રો તમને આવડી જશે. તો મિત્રો, આજે આપણે છે એ નિવૃત્તિની અંદર થિયરી જોઈ, થિયરીની સાથે બે નાના દાખલાનો અભ્યાસ કર્યો. હવે નેક્સ્ટ પીરિયડની અંદર આપણે છે લાઈવ બોર્ડ ઉપર મિત્રો છે એ બીજા દાખલાઓ આગળ ભણવાનું છે એ પ્રોસેસ કરશું. આ થિયરીને લગતો મુદ્દો હતો એટલે મિત્રો તમને છે આ રીતના વિડીયાની અંદર મેં પૂર્ણ કર્યો, કારણ કે થોડી ઘણી થિયરીઓ છે એ આપણે જો આ રીતે સમજીએ તો મિત્રો આપણે છે આરામથી સારામાં સારા માર્ક્સ કવર કરી શકીએ. તો મિત્રો, આજે આપણે અહીંયા સુધી અટકશું. નેક્સ્ટ ફરી વખત જ્યારે ભેગા થઈએ ત્યારે મિત્રો આપણે છે એ નવા ટોપિકમાં નવા દાખલાની અંદર આગળ વધશું. તો મિત્રો, અહીંયા સુધી આજે આપણે અટકશું. Thank you.